વિદ્યાર્થીઓનો લક્ઝરિયસ ફોર વ્હીલર કાર સીન સપાટા મામલે સુરત આરટીઓએ ઉનીસ કાર ચાલકના ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કર્યા હવે આ કાર ચાલકો આગામી નબે દિવસ સુધી વાહન હંકારી શકશે નથી જો વાહન હંકારતા ઝડપાશે તો તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરાશે તે ઉપરાંત સુરત ડીઓએ ફાઉન્ટેન હેડ સ્કૂલને નોટિસ પાઠવીને બે દિવસમાં જવાબ આપવા માટે કહ્યું હતું સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કુંકણી ગામની ફાઉન્ટેન હેડ સ્કૂલ આજકાલ ચર્ચામાં છે ધોરણવારના વિદાય સમારંભ દરમિયાન વિદ્યાર્થીઓએ શાંતિપૂર્ણ વિદાયને બદલે પાવર શો રચવાનો પ્રયાસ કર્યો હતો ત્રીસથી વધુ લક્ઝરિયસ કારો સાથે વિદ્યાર્થીઓએ કોઈ મંજૂરી વિના સ્કૂલ સુધીનો કાફલો કાઢ્યો અને સ્ટાઇલબાજી કરવાનો કારણે વિદાય ઉભરાવ્યો હતો જેમાં કાર ચાલકો સામે આરટીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે જેમાં ઉન્નીસ કાર ચાલકોના ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવામાં આવ્યા છે

સુરત ડીઓએ ફાઉન્ટેન હેડ સ્કૂલને નોટિસ પાઠવીને બે દિવસમાં જવાબ આપવા માટે કહ્યું હતું જેમાં સ્કૂલ દ્વારા ડીઓના મૌખિક ખુલાસો કર્યો જોકે આ ફેબ્રુઆરી પાર્ટીમાં કારનો કાફલો સ્કૂલની બહાર થયો હતો જેની જાણ અમને હતી નથી વિડીયો વાયરલ થયા બાદ અમને જાણ થઈ હતી